સુરતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અકસ્માત સર્જવાના ઈરાદાથી માલગાડી ઉથલાવવાનો કિસ્સો સામે આવ્યો છે. ટ્રેન કે મુસાફરને નુકસાન પહોંચાડવા તેમજ પોતાની માનસિકતાઓ ક્ષતિ કરવાના ઈરાદે અસામાજિક અને ટીખળખોર તત્વો દ્વારા અવારનવાર રેલવેના ટ્રેકો ઉપર લોખંડના સળિયા કે અન્ય કોઈ પણ વસ્તુઓ મૂકી ટ્રેન ઉથલાવવાના પ્રયાસો કરવામાં આવતા હોવાની ઘટના સામે આવી ચૂકી છે. ત્યારે ફરી એકવાર ગંભીર ઘટના સામે આવી છે. ડિંડોલીમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસે અજાણ્યા તત્વ દ્વારા ટ્રેક ઉપર લોખંડની પ્લેટ મૂકી દેવામાં આવી હતી. જો કે ટ્રેન ધીમી ગતિ હતી, જેથી પાયલોટની સમય સૂચકતાને પગલે મોટી દુર્ઘટના સર્જાતા ટળી હતી. આ સમગ્ર બનાવમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તો મળતી માહિતી મુજબ ડિંડોલીમાં રેલવે ટ્રેક ઉપર લોખંડની પ્લેટ મૂકી અને ટ્રેક ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ટ્રેક ઉપરથી એક ગુડ્સ ટ્રેન પસાર થવાની હતી. તે સમયે ટ્રેક ઉપર લોખંડની પ્લેટ મૂકવામાં આવી હતી. જો કે ટ્રેન ધીમી ગતિમાં હતી અને પાયલોટની નજર પડતા જ ટ્રેનને એમરજન્સી બ્રેક મારવામાં આવી હતી અને નીચે ઉતરી અને ચેક કરવામાં આવતા ટ્રેક ઉપર લોખંડની પ્લેટ પડેલી મળી આવી હતી. આ અંગે ઉપરી અધિકારીઓએ જાણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, ટ્રેન ધીમી ગતિમાં હતી અને પાયલોટે સમય સૂચકતા વાપરતા મોટી દુર્ઘટના સર્જતા અટકાઈ હતી. આ ગંભીર પ્રકારના બનાવને ધ્યાનમાં રાખી અને હાલમાં ડિંડોલી પોલીસે અજાણ્યા ઈસમની તપાસ શરૂ કરી છે અને સીસીટીવી કેમેરાના આધારે લોખંડની પ્લેટ કોણ લઈને આવ્યું હતું અને ત્યાં કોણ મૂકીને ગયું છે તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે.
તારીખ 2/10/2025ના રોજ એક ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે. એ કેસમાં જે હકીકત જે છે, ફરિયાદની હકીકત મુજબ તારીખ 29/9/2025ના રોજ એક માલવાહક ટ્રેન જે છે એ વડોદરાથી મુંબઈ તરફ જઈ રહેલી હતી અને એમણે ઉધના ક્રોસ કરી અને ભેસ્તાન તરફ જઈ રહી હતી. ત્યાં વચ્ચેના ભાગમાં, એટલે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારનો જ્યુરિસ્ડિક્શન લાગે છે, એ વિસ્તારમાંથી પાસ થઈ રહી હતી. એમાં એકદમ અવાજ આવ્યો. રાત્રે આશરે 8:45 વાગ્યાની આસપાસનો બનાવ છે. એકદમ અવાજ આવ્યો એટલે જે પાયલોટ જે છે એને ટ્રેન ઊભી રાખી અને ચેક કર્યું તો એમાં લોખંડની એક પ્લેટ જે છે, લોખંડની લાંબી પ્લેટ, એ ટ્રેનના આગળના ભાગે અથડાયેલી હતી અને ત્યાં આસપાસ તપાસ કરી તો કોઈ જોવાતું નહોતું અને જોયું તો ટ્રેનને કંઈ નુકસાન થયેલું નહોતું અને કોઈ જાનહાનિ પણ થયેલી નથી. એટલે એમાં જે પાયલોટ જે છે એમાં એમને સિનિયર ઓફિસરને જાણ કરી અને જે અનુસંધાને એક સિવિલ એન્જિનિયર જે છે એમણે આ ફરિયાદ જાહેર કરેલી હતી. ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. હાલ ગુનો અનડિટેક્ટ છે. આ કોકે કયા આશયથી ત્યાં ટ્રેક ઉપર, એટલે કે પાટા ઉપર આ વસ્તુ મૂકેલી છે એ હજુ ક્લિયર નથી થયેલું. હાલમાં ગુના દાખલ થયા પછી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.
જે પાટા ઉપર જે પટ્ટી મૂકવામાં આવ્યું હતું, કેટલા ફૂટની હતી, કઈ રીતની લાંબી હતી અને કેમ મૂકવામાં, કઈ કારણ?
હા, આ જે જે લોખંડની ચેનલ મૂકવામાં આવેલી હતી એની લંબાઈ આશરે 7 ફૂટની હાલ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે અને આ ગુનો અનડિટેક્ટ છે, એટલે કોઈ વ્યક્તિએ મૂકેલી છે અથવા તો શરતચૂકથી ત્યાં રહી ગઈ છે, એટલે એ બાબતમાં હજુ તો ક્લેરિટી છે નહીં. પણ તેમ છતાં આજે ટ્રેનને જે ટ્રેન રોકાઈ અને આ જે રીતના અકસ્માતનો જે બનાવ બન્યો છે એ અનુસંધાને ગુનો દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ થશે અથવા તો તપાસ દરમિયાન જે કંઈ પુરાવા એકત્રિત થશે અને આગળની બાબત ક્લિયર થશે તો આ બાબતે વધુ જાણકારી આપવામાં.